જેમ જન મિત્ર શરૂ કર્યું ત્યારે અઘરું લાગતું હતું મિત્ર ને ભાઈ નેતા કોઈ કામ કોઈ ના કરે એ જન મિત્ર કરે કાર્યકર ટ્રેન અને જનમિત્ર ટ્રેન કોંગ્રેસ આવે છે નવસર્જન લાવે છે બે હજાર બાવીસ કોંગ્રેસ લાવીશ એવી જ રીતે આ જન યોદ્ધા નો વિચાર તમને બધાને એમ થાય કે શું આવ્યો બધા મોટા ભાગને એમ કે ભરતભાઈ ને કમ કરવું છે એટલે અલ હું તો પ્રભારી તો છું જ જમ્મુ કાશ્મીર નો આમાં કમ ની ક્યાં વાત છે જો રાજકારણ ને સમજતા હોય પત્રકાર મિત્રો પણ જાણતા હોય તો છું કોંગ્રેસ પૂર્વ નેતા પણ હું નેતા જ નથી પણ પૂર્વ તો નથી જ હું તો એક્ટિવ છું સક્રિય છું કરું જ છું